વીટીવી ન્યૂઝના અહેવાલ બાદ E KYC મુદ્દે તંત્ર અચાનક જાગ્યું છે. E KYC અને અપાર આઈડી કાર્ડ બનાવવા સોગંદનામા વિના નામ બદલવામાં આવશે. આધાર કાર્ડ અને જન્મના દાખલામાં નામની વિસંગતતાના કારણે ધક્કા ખાતા લોકોને હવે રાહત થશે. નામ બદલવા માટે નોકરી ધંધો મૂકીને કતારોમાં ઉભા રહેતા અરજદારોને હવે મોટી રાહત થઈ છે. હવે એફિડેવિટ વિના જ નામમાં સુધારો કરી આપવાનો સરકારે નિર્ણય લીધો છે. વીટીવી ન્યૂઝે લોકોને પડતી હાલાકીઓનો મુદ્દો ઉઠાવ્યો હતો. દિવસો સુધી કતારોમાં ઉભા રહેતા અરજદારના મુદ્દે વીટીવી ન્યૂઝે નિયમો હળવા કરવાની અપીલ કરી હતી. વીટીવી ન્યૂઝની પહેલને પગલે આધાર અને ઈ કેવાયસીના કામ હવે સરળ બનશે.
પોતાના વોર્ડની અંદર આવેલા અર્બન હેલ્થ સેન્ટર પર જઈ કેવાયસી નો સુધારો કરાવી શકશે. કેવાયસી અંતર્ગત ઘણા લોકોને હેરાન થવું પડતું હતું. ફરિયાદ અમને મળી હતી કે ભાઈ, કોઈ એક વ્યક્તિનું નામ હોય, પાછળ ભાઈ, લાલ અથવા તો સિંઘ શબ્દ જોડાયેલો હોય, તો એને જ્યારે આ જોડાવા વખતે કેટલીક જગ્યાએથી ફરિયાદ મળી કે એફિડેવિટ માંગવામાં આવતી હતી, તો આજે એની પણ ચર્ચા કરવામાં આવી છે. આવો જો માઇનોર સુધારો હોય તો એની અંદર કોઈ પણ પ્રકારની એફિડેવિટ લેવામાં આવે નહીં અને સબ રજિસ્ટ્રાર કક્ષાએ આને એપ્રુવલ આપવામાં આવે અને મોટો ચેન્જીસ હોય તો એને રજિસ્ટ્રાર કક્ષાએ એપ્રુવલ આપવામાં આવે. તદુપરાંત જે રીતે ઘણા સેન્ટરો ઉપર લાઈનો લાગે છે, એને આધારે આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર આની અંદર સ્ટાફની પણ વધારો કરવામાં આવે, પિસ્તાલીસથી પચાસ જેટલા સ્ટાફ એમાં ઉમેરો કરવામાં આવે અને આ લાઈનોની માત્રા ઓછી થાય અને નગરજનોને ઓછી તકલીફ પડે, એની ચર્ચા આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કેવાયસી સુધારા બાબતે કરવા.